યુજીસીમાં લાગુ કરાયેલ નવા કાયદાનો સુરતમાં વિરોધ. સવર્ણના બાળકો અને તેમના ભવિષ્યની સુરક્ષા માટે ઊભા થયા સવાલ. યુજીસીમાં જાતિ વિષયક લાગુ કરાયેલા બિલમાં સુધારો કરવા માંગ. યુજીસીમાં સરકારે કાળો કાયદો લાગુ કર્યો છે. મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે બ્રાહ્મણો એકત્ર થઈ વિરોધ દર્શાવ્યો.
આજરોજ સુરત કલેક્ટર કચેરી ખાતે અમે વર્તમાનમાં યુજીસીનો જે નવો કાયદો આવ્યો છે, જે કાનૂન પાસ થયો છે, તેના વિરોધમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે. આવેદનપત્ર અમે રાષ્ટ્રપતિ શ્રી મુર્મુજીને સંબોધીને લખ્યું છે અને આ આવેદન આપવાનું કારણ એટલું જ છે કે આ નવા યુજીસી કાયદા પ્રમાણે સવર્ણ સમાજના લોકોને અન્યાય થાય એ પ્રકારની એમાં નિયમો બનાવ્યા છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ.
આ શું માંગણી હશે કલેક્ટર શ્રી જોડે?
કલેક્ટરશ્રીને તો અમે ફક્ત આવેદનપત્ર આપીએ છીએ, પણ એમના દ્વારા અમે રાષ્ટ્રપતિ મુર્મુજીને વિનંતી કરી છે કે આ કાયદો લાગુ ન થાય, વર્તમાનમાં આ જે યુજીસીનો કાયદો છે તેને રોકવામાં આવે અને એમાં સર્વ સમાજના લોકોને સમાન ન્યાય મળે, સમાન કાયદો મળે એ માટે અમે આ માગણી કરી રહ્યા છીએ.